તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 21/6/2025ને વાર છે શનિવાર. શનિવારના રોજ લસણની આવક તો તમને કહું તો ચાલુ છે, પણ આજની હરાજીનું કામકાજ આજે લસણની બંધ છે. જોઈ શકો છો તમે, લસણની હરાજીનું કામકાજ અત્યારે બંધ રાખેલ છે. લસણમાં આજે રજાનો દિવસ છે. તો હાલ જોઈ શકો છો તમે, અત્યારે જોઈ લ્યો અહીંયા થઈ રહ્યું છે કામકાજ થોડું ઘણું જે કોથળા છે જો આવા એવા નેટું કરવામાં આવે છે. જોઈ લ્યો, આ બાજુ નેટું કરી છે, જોઈ લ્યો આ ગુણીમાંથી કટ્ટા કર્યા છે, જોઈ શકો છો તમે. બાકી હાલ કામકાજ તો બંધ છે બધું હરાજીનું કામકાજ. તો બજારું તો તમને આજે નહીં જાણવા મળે, કારણ કે રજા છે એટલે. છતાંય તમને દેખાડી કેવા લસણ આવ્યા છે, જોઈ લ્યો. મીડિયમ ક્વોલિટીના આવ્યા છે, આવા મીડિયમ ક્વોલિટી છે, ઝીણી ક્વોલિટી છે, પણ મજબૂત દાણો, ફૂલ પડદાવાળો દેશી, જોઈ લ્યો. એના કટ્ટા કર્યા છે આપણા કોથરાના. એના માલ બાકી સારો છે, મીડિયમ છે, પણ વજનમાં અને બાકી પડદામાં કાંઈ ઘટે નહીં એવું. આનો ભાવ 700 રૂપિયાથી લઈને 850 રૂપિયા લગીમાં વેચાય છે આવા લસણ. હાલની બજારની તમને વાત કરું તો 700થી 850 રૂપિયા લગીના જતા હતા આવા લસણ મીડિયમ ક્વોલિટી. તો જો અહીંયા ક્વોલિટી કરવામાં આવે છે, જોઈ લ્યો, ચોખ્ખું થાય છે, જોઈ લ્યો, કચરો નીકળી જાય છે. અને આ બાજુ જોવો, જોઈ લ્યો ક્વોલિટી થાય છે, માલ જોઈ લ્યો, બને સુપર ક્વોલિટી થાય આમાં. તો જોઈ લ્યો આ ક્વોલિટી થાય છે, સુપર ક્વોલિટી, જોઈ લ્યો લાડવો ક્વોલિટી માલ બને છે, ક્વોલિટી માલ. હાલ જોઈ શકો છો તમે, અત્યારે કામ તો અત્યારે લસણનું હરાજીનું કામકાજ બંધ છે ને આવક થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. છાપરા નંબર 9, 10માં 2માં આવક તો ચાલુ જ છે અત્યારે. તો જોઈ લો આ મીડિયમ ક્વોલિટી કચરાવાળો માલ 225. જોઈ લ્યો આના કટ્ટા થયા છે અત્યારે, કોથળામાંથી કટ્ટા કર્યા છે હાલ, જોઈ શકો છો. ફૂટ માલ છે દેશી, કોક ગાંઠિયો બગાડવાળો પણ આવો થઈ ગયો છે.